એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
જય માતાજી મિત્રો, આજે મારું સોંગ આવી રહ્યું છે યુટ્યુબ ચેનલમાં. યુટ્યુબ ચેનલનું નામ છે અનિલ ડાભી ઓફિશિયલ.
જવાનું ના ભૂલતા ને સબસ્ક્રાઇબ તો કરતું જ.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એ ના ભૂલતા ખાલી બસ.
જય માતાજી મિત્રો. અને તમે આવું બીજું આ ગીતમાં સપોર્ટ કરશો ને તો આગળ ગીત હું બીજું લાવીશ. જય માતાજી મિત્રો.
કાકા હવે આવેલું છે. આજ તો પાઈને જ જાવું છે ઘરે. ચે લ્યા રખડે છે લ્યા તું લ્યા.
લ્યા કાકા ગોમમાં ગયો તો અને મને એક ઈચ્છા થાય છે હવે
છે નહીં
ગાવાની, મારે કલાકાર બનવું છે.
તું જેવી વાત કરે છે, કલાકાર તને આવડે છે પેલું?
એ તો હું શીખી જ આવ્યો, મને ખાલી સ્ટુડિયો ગાવા લઈ ગયો.
નથી ગાવું છે, સોનું મોનું કોમ ધંધો કરે.
અલ્યા કોમ ધંધો તો થાય જ છે ને, હું કલાકારે બનવું છે, મારે ખૂબ ઈચ્છા છે, બચપનથી મારે ઈચ્છા છે કલાકાર બનવાની. અરે હું ગાઈ કર્યું, ખાલી તમે હેડો મારા ભેળા.
તમારું કોમ નથી ગાવાનું.
અરે ગાયું, તમે ખાલી હેડો મારા ભેળા સ્ટુડિયો.
ખોટા ખર્ચા ના કરો, ખોટા ના કરો.
અરે ખર્ચો બધો મારા ઉપર છે, તમે તાર હેડો મારા ભેળા.
જો હેડો તો.
હેડો. બજારમાં જવાનું છે, બજારમાં જવાનું છે, ગોમતી રિક્ષા મળશે હજી તો.
તો તો ઘણો ટાઈમ લાગશે બરાબર નહીં?
ના ના, એ મેં કીધેલું જ છે એને તો. તેમ તો આપણને અડધો કલાકમાં તમને ડાયરેક્ટ પહોંચી જશે. ભાઈબંધનો સ્ટુડિયો ઓળખીતો છે.
પણ મારે પોણી વાવવાનું તું લે.
પાણી તો હેડી જશે, હેડો તમે હાલ.
એમ તો ઓળખાણ મારી ઘણી છે, મોટી ચે ચે પકડી ગયું.
તો બસ તારી અમારે ઓળખાણ હોય તો બસ તારી મારે એટલી
તું ખાલી ગાવાનું સારું રાખજે બસ.
હા, હું ગાયું તો મસ્ત.
એમ આપણે આજ ગાઈ જ
ગાઈ નાખું.
એટલે તારી.
એટલે અમરોજી છે.
બોલો.
તમારે પોણી વળેલું, તમે કે હેડ્યા?
અમે બધા જઈને આવે છે.
કાલી બધા હમણાં પોણી વળવાનું તમે ફોન કર્યો છે મને.
મારે બજાર થોડું કોમ છે.
શું શું આ શું કહે છે?
આર્યો છે ની બનવા દે કલાકાર.
એવું છે?
એટલે અમારે થોડુંક ઇમરજન્સી છે.
શું શું બજાર શું કરવું છે? બજાર આ બજાર કોક કહેરું?
એટલે ઇમરજન્સી છે અમારે.
એવી કેવી ઇમરજન્સી તમારે?
ભાઈ બેન આવે ભેળો થવા.
ભાઈબંધને ભેગો થવા જાવ છે.
કેટે કેરે થઈને કેવા હોય છે?
તો ભાઈબંધને ભેગો થવા દેવા લુગડામાં જ જવું પડે ને.
એ તો બાપુ હાલ તો છોકરું છે એટલે.
પણ તાત્કાલિક હમણાં હું એને ફોન કર્યો કે મારે પોણી પોણી રાડ કરી રહ્યા
પોણી આજ નહીં, તમે જો તો વાળો તો વાળતું પૂરું નથી.
હવે બે- બે દાડે વળી છે.
સવારે હું આવીને ના ના, બે દાડે નહીં.
તમે તમારે આજ વારો હતો.
પણ આજ આ મારે બજાર જવાનું છે ઇમરજન્સી.
પણ તાત્કાલિક શું બપોર ચીડી દો તમે?
તો બપોર ચેડી તો પણ નહીં જવા રે.
કાલે હાલ દૂર પોણી હાલ મારે મોડું થાય, હેડવું છે.
કાલ નહીં મળે આજ. સાડો પોણી હાલ.
અરે
હવે આ છોકરા પેલા ભત્રીજાને વાજી તમારે ન જો તમે અને પોણી તમારે વળેરું માતારા આલુ તમને.
પણ મારે બટાકા તમે આજ ન દાડ જાઓ તો મારે થોડું ઇમરજન્સી કોમ છે એટલે
અરે અમરાજી મારે કોમ છે, મોડું થાય છે, હેડો કે મને હેદાવા જો કે
પણ તારે તો તું છેડથી કરો એટી કેટી થઈને પડે, પણ ઓય પોણી વળે છે ને.
આજ તો એને લઈ જવા છે, કોમ છે.
આજ જવાનું છે અમારે બે જણા જવાનું છે.
સારું તો બે દાડે ચેડ પોણી વળશે.
હાર હડો.
સારું કોઈ વાંધો નહીં, બે દાડી હાલ
જો
અમરોજી કેવા છે, બે દાડી પોણી આલવાનું કરે છે.
મને કેવરાય નહીં ને કે આ તને કલાકાર નહીં બનવા દે તને.
એવું છે અમરોજી રતું કો કોમમાં આવતા નથી, કેવા બોલ બોલ કરતા.
નહીં કોમનું નહીં કોમનું આવી રહ્યું.
આ પોણી વાળવાનું ભડક ચમચમ કરતા હતા, મારે મોડું થતું હતું. પણ એ તો હાથું ના પાડે, કેમ પાડ્યું કહેવાનું, મારે ગા ગાવા જાવ છે
એ તને કલાકાર ના બનાવવા દે. તને વાત તો શું મેં કરી છે તારી?
એવું છે.
કલાકાર નહીં બનવા દે, હમુદે ના પાડીએ ફોન કરીને.
ઓ તો તો નથી જેને કેવું પડે.
તો આપણે ગીત કેવું રિલીઝ કરવાનું મસ્ત.
મસ્ત ગાવું છે, હું ગીત તો તૈયાર કરીને જ રાખ્યું છે, ખાલી ગાવા તમને હંગાત લઈ જશું.
હા
તો અમરાજીનું પોણી શું કેમ લો છો તમે? હેવાસી તો
પણ આટલા કોઈ બોર નજીક નથી આપણા, તો પછી શું કરવું? ઈ જ લેવું પડે ને એનું.
અમરોજી એ તો હેવાસી તારે.
મારે તો ગતું નથી લેવું પોણી. આપણે એક વખત તું કલાકાર ખાલી બની જાય ને બસ, તો લેવું જ નથી પોણી.
હા બસ તો અમરાજી બોલાવશે નહીં.
બોલાવશે નહીં. આપણે કઈ કલાકાર બનવાનું ધ્યાન રાખવાનું છે બસ. આ જો ચૂપચાપ નીકળી સોનું મોનું.
ક્યાં અટકણું છે?
દારૂડિયો
એટલે ભરેલા ધોપું તો ખુલાય યાર. ખાય ભરે.
એ છે મરાયા બાળી ગયો.
અલ્યા
પછી કે ચે અટકણું આવીને તું આટલું મને લવરાવે.
શું કરવું છે તમારે?
આ ધોપું ધોપું
અલ્યા તારી આ ધોપા મને ધોપા ના છે આજ તો.
એટલે તમે મથો કે આ મૂકો, આ ઝોપા નથી કરવા વાળો.
પણ આવતું નથી.
પછી તારે તે ઉપાડીને લઈ જાવ.
એટલે તમારે ચે લઈ જાવું છે આવું?
બહાર લઈ જાવ,
પણ આવું ના કરવાનું આપણે.
બહાર લઈ જાવ તું મત કી પણ
એટલે હું શા નંબર, હું તો સિંગર છું, આવું હું કોમ ન મથું.
ત્યાંનું સિંગર લ્યા, ત્યાંનું સિંગર છે તું. કાયમ ભત્રીજું થઈને ફરે તો ઉપર.
એટલે કાકા તમે સમજાવો કે લઈ જાઓ કે આવ્યું નખવરાવું છું ભેળા રે.
એટલે આવું પડી રહ્યો ચિયોક માર છે રાવ.
એટલે ચોપું જ મારું છે ને તું જ મારે તું આવતું બે તને ઉપડાવ મને ચોપું ચોપું ગભે કરાવવા દે ઘરે મારા લીધા.
એટલે ઓને તમે આ લાવ ચે લઈ જાવ છે. આવો આમ ફરો, આમ ફરો, આમ ફરી, આમ ફરી જાઓ, આમ ફરી જાઓ, આમ ફરી જાઓ, ફરી જાઓ.
આમ ફરી આમ ફરી
લે પકડો પકડો.
એટલે મારે
વાયર લાગશે, વાયર લાગશે, ભર દો એમ પકડ રહેજો. આયો હાથોમાં હાલો, ચીડી હાલો.
તું કર કે પણ ગભે
મનથી નહીં થાય, હું તમને ખબર કઈ તોણાવરાવું.
હું તો મરું બ્રો.
ઓમ ઓમ ફરી જાઓ, ઓમ ફરી જાઓ.
એટલે રેવા જો કે યાર હેડકી આપણે ગાવા દાવા મોડું થાય છે.
ત્યાં પણ ગાવા તો આવું છે,
એટલે આ તારી
એટલે આ
ત્યાં આવું પણ ગાવા હું આવું. મારી બધે ઓળખાણ છે.
એટલે તમારી ઓળખાણ નહીં હોય, એ દારૂડિયા હશે તમારી ઓળખાણમાં તો.
તમારી ઓળખાણ બધા નકરા દારૂડી જાય છે.
અલ્યા મારી ઓળખાણ છે, તું હેડ મારા ભેગો હું ગભરાવ ગીત હેડ તન હેડ
અમારે ગીત ગાવા નહીં જવાનું, અમારે ભાઈબંધ ને ભેળું થવા જવાનું.
અમારા ભાઈબંધને ભેગું થવા જવાનું છે.
તું હેડ ને યાર ગીત ક્યારે આવતા હેડ હું આવું. ભાઈબંધ મારા કયો ભાઈબંધ
તમે જો ઘરે પેલા બોલાવતા હતા અમરોજ, અમરોજી, અમરોજી તો પોણી નહીં હાલતા, જોઈએ બોલાવી છો
પેલો છે નહીં.
અમરોજી
અમરોજી.
અલ્યા હમરું તો હજુ અમરાનું મારે પોણી નહીં જોતું અમે.
અલ્યા પણ તમને બોલાવતા જો તમે અમરોજી તમે કોઈ કહેતા હતા પોણી હારું જો જોઈએ જો બોલાવી.
તમે જો હેડો ફરા.
આ આપણને આવી રીતે ધચું છે
હે આવું તો છે દારૂ પીવા આવ્યો.
ભરે છે આપણે આપણા રીતે.
લે હેડો લે, હું આવું ભેગો, હું આવું ભરો લે ભેગો.
એટલે આ દારૂ પીવો ચેડી થઈ ગયો.
મને ધોપા ઉપડાય તો હું આવું ભેગો.
અરે તમે જોકી
ધોપા ઉપડાવો મને તમે બે જણા છે
હેડ તું ઝોપા ઉપડીને પાર કરો હેડો. અને
આ મારા ગામ ગામમાં આ ઝોપા ઉપર આવી છે પાળો કે
કે પણ ગાવા આવું છું, હું હેડો, હું આવું ભેગો.
લો આવો હવે.
વાવ વચ્ચે આવો
મારે ગાવું છે એક ગીત.
બસ તમને લઈ જાઓ.
જો
તમે મેકાવા આવો છો પેલા હજુ તમે મેલાવા આવો ખાલી પેલો
હા મેલાવા આવો તમે, ઓમ પકડો, તમે ઓમ પકડો, ઓમ પકડો, ચેડે હાથ લાવ, પેલો હાથ લાવ ચેડે.
ઉપાડો ખાલી.
ઉડો ઉડો કાકા,
એટલે પણ થોડો તો મેકાવતો જ ના. એટલે પણ વજન છે હતો, એટલે પણ મેકાય તો ખરી. ના જતા રહ્યા.
પડ્યો મરતો તો
હું તો નહીં ધોડી કરતો. હાલ આવી ધોડી હા ચડશે તો ગાય નહીં કરું.
ગાવાનું છે આપણે હવે.
મસ્ત ગીત ગાવાનું છે આજ મારે.
મારો બેટીને દોડી ગયા, ડૂંટો કર્યો, નીકળાતું નહીં. આ ધોપું ધોપું લેવામાં તો મો પડ્યો હતો આજ. શી પતનું છે નાસ્યો ને હું ટૂંટો થઈ ગયો. શું પડ્યું હમું કરશે તો આવી ટૂંટો ટૂંટો દોડીને કોટા બેઠી ધોપું મને ઉપડીને જતા રહ્યા. કાકા ભત્રીજો, કાકા ભત્રીજાને ખબર ના હોય મરી જાય.
શું બકતા બકતા જો છો?
એટલે પેલો કાકો ભત્રીજો રહ્યો ને એ ઝોપું મારા ઉપર નાખીને ગયા હતા.
હમ બરાબર, હું બહાર આવું. કોણ?
કાકો ભત્રીજો
ઈ તો બધા થતા હતા.
જે બધા નતા સિંગર સિંગર કરતા હતા.
સિંગર એટલે સિંગર બનવા
સિંગર ઘડી કે પેલા કન જાવું છે.
તેમાં ઉભા નતા રહેતા અને પાછા વાત છુપાતા હતા પાછા. માં ગાલ તમે શું કીધું? સિંગર ને કીધું
મને તો સિંગર નું નથી કીધું.
તો
ઘડીક પેલા ભેગું થવા આવું મારે દુસ્તારને.
ક્યાં ને હું એને પાણી વાળવાનું હતું ને, આ આખો પાર હાલવાનો હતો એને ચાર કલાક.
મેં કીધું, મને કીધું ધોપો મને નવરાય મારા ખેતર ઉપર.
એને ચાર કલાકમાં વળીને હાલવાનું હતું અને આખો પાર કાલ ચાર કલાક હાલવાનું. હવે બે દાડી એ નહીં હાલવું. હવે એ મારથી વાત છુપાવી છે ને એટલે એને દોડો કરવો છે એને.
ના ના પાણી મને માર્યા પર આખો મરાવે મોટો.
તમે કેમ ટૂંટા હાડો છો?
અલે ધોપો માથ નાખ્યું તું એને.
તો આપું એટલે એને તમારે માથ નાખ્યું કે તમે હાથે કરીને માથ ના લીધું હતું?
મેં તો માથ નતું લીધું.
તો
હું એને ચીડી થતો હતો એટલે માથે મને ગભે કરાવી તું.
તમારે ગભે કરીને ક્યાં આવું તું?
મારે ગભે કરીને તો મારે ક્યાં જ આવું નતું, એમને એમ જ આવું તું.
તો તો ચોપત વાસમાં નાહી નાખ્યો ને
એટલે આવા વાળો લેહેરો મારે શું ના શોખ પડ્યું ગભે કરાવવા તો આવું.
ત્યારે હું કરાવું? તમારે પી પીને થકાણો નથી, પછી ક્યાંકને પગે ટૂંટા જ થો ને તમે. અલા હેડો, તમે બસમાં નાખીને આવ્યા પછી સાઈડમાં કરો.
તું જા.
આ એ દારૂડી પી પીને ફગતું તક જાય છે ને પડે ને પછી બાપુજી બસમાં નાખીને હાડો, મારે કરવા જવું જ પડશે.
અવાજ ચેવો આવ્યો આપણે કાકા?
અવાજ તારા મોરના ટવકા જેવો છે. આપણે ખાલી હવે ઈ જ કરવાનું છે. આપણે અમરાજીનું પાણી હવે નહીં લેવું પડે આપણે તો હવે આવા ગીત ગાવા દઈએ એટલે
હા,
શું અમરાજી પોણી નથી લેવું તમારે?
આવી ગયો ભાળો.
તમારે આજથી જ નહીં હાલું પોણી તમને.
અમરોજી આવી ગયા.
અમારે ખાલી હવે આટલી સીઝન આલો, હવે અમારે કલાકાર બની ગયો છે.
ના ના, પણ અમારથી વાત તમે છુપાઈ છે. અમે કીધું હોય તો અમે તમે શું તમારો બગાડ્યું અમે?
પણ અમારે છે ને હાલ પેલા પેલા હજી એક અમે બે જ જવાનો, સોનું સોનું રાખવાનું
બધું
અને તમે પેલા ઝોપો ઉપડાયા પર એને ટૂંટો થઈ ગયો દારૂડિયાને, એવું કરાય તમારે?
હોય.
ઝોપા મૂક,
દારૂ હાથી કરી માથે પડી
ઈ તો ઈ તો ચીડી
પણ એ
ઝોપા ઉપર.
લપ કરી હતી, ચીડી થઈ ગયા હતા.
ઝોપો હાલ તરત ઝોપો મેં વાસીને એમ પેલા ક્ષેત્રમાં ફરીને હું આમાં આવ્યો અને તમે બજાર જઈને આવ્યા. પણ મને કીધું હોત ને કે મારે ગીત ગાવા ભત્રીજાને લઈ જશો તો અમે તમને કોઈ ના કોઈ પગ ટસકા દીધા તમને.
પણ અમારે હાલ છે ને બધું સોનું સોનું કરવાનું. હવે કાલે ગીત આવવાનું છે,
તો તમારા આમાં છે પગ તમારા ખેંચા પર તમે અમારથી સોનું રાશી તમે.
અમારું ગીત કાલે આવે છે, તમે જોવાનું ભૂલતા નહીં.
હા જોશે, પણ તું શું ગીત ગાય?
અમારું આવે છે કાલે ગીત.
પોણી આજથી નહીં મળે તમને.
કોણે મને આટલી સીધે હાલવું પડશે તમારે.
ના રે ના.
તો કોઈ ને અમે ભાગ ભાગ મત લેવા આવતું, અમે તો કરી નાખશે પોણી બોણી.